વડોદરાના ઓલ્ડ પાદરા રોડ પાસે આવેલ ટાગોરનગર સોસાયટીના કોમન પ્લોટ ખાતે આવેલ શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિરનો ત્રેવીસમો વાર્ષિક પાટોત્સવ તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિરને ફૂલોથી સજાવટ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત deputy mayor Chirag Barot, councillor Narvirsinh Chudasama, ward number અગિયારના પ્રમુખ ભાર્ગવભાઈ, વિસ્તારના કાર્યકર્તાઓ તથા ભંડારા મહાપ્રસાદ વિસ્તારના રહીશોએ લાભ લીધો હતો.
આજરોજ જૂના પાદરા રોડ ટાગોરનગર સોસાયટીમાં પીપળેશ્વર મહાદેવનો ત્રેવીસમો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભોલેનાથની આખા દિવસની પૂજા અને અત્યારે મહાપ્રસાદી પાંચથી સાત હજાર લોકોની મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે આ ઢોલનું સ્પેશિયલ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ભક્તોએ એનો ખૂબ જ આનંદ લીધો અને અત્યારે હવે બધા પ્રસાદી લઈ રહ્યા છે. આ પીપળેશ્વર મહાદેવ મંદિરનો ત્રેવીસમો પાટોત્સવ છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.